અમદાવાદ શહેરનાં RTO એજન્ટ પાસેથી નકલી રસીદ દ્વારા વાહન છોડાવવાનું કૌભાંડ ઝડપાયું છે. ખોખરા પોલીસે ફરિયાદના આધારે RTOની નકલી રસીદ બનાવનાર સમીર અંસારી નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપી રૂપિયા 8 હજારનો મેમો 4થી 5 હજારમાં ભરવાની લાલચ આપતો હતો. તેમજ મોબાઈલમાં નકલી રસીદ બનાવી અને પ્રિન્ટ કાઢી પૈસા પડાવતો હતો. 20 દિવસમાં 15થી 20 લોકો સાથે તે ઠગાઈ આચરતો હતો.
ખોખરા પોલીસ સ્ટેશનમાં એક વ્હીકલ ડિટેન કરવામાં આવેલું હતું, જેનો મેમો લઈને જે વાહન ચાલક હતો એ વસ્ત્રાલ RTO ખાતે પોતાનું મેમો ભરવા માટે ગયેલો હતો. તે દરમિયાન તેને એક વ્યક્તિ કે જેનું નામ છે ગુલઝાર ઉર્ફે સમીર અબ્દુલ હમીદ અંસારી, એ નામના વ્યક્તિ તેને ત્યાં મળ્યો હતો અને પોતાના RTO agent તરીકેની ઓળખ આપેલી હતી અને તેને 8 હજારનો મેમો હતો. તેણે એવું જણાવેલું કે હું તને સસ્તામાં તેનો મેમો ભરી આપીશ અને ત્યારબાદ તે એની જોડેથી મેમો લે છે. મેમો લીધા બાદ તે પોતાના ફોનમાં PDF edit કરીને RTOની ખોટી રસીદ જનરેટ કરે છે. ત્યારબાદ તેની પ્રિન્ટ કઢાઈને તેમાં તે જાતે જ સહી કરીને પેલા વ્યક્તિને આપે છે અને એવું જણાવે છે કે ભાઈ, તારો જે મેમો હતો એ મેમો RTOમાં ભરી ગયો છે. વાહન ચાલક તેની પાસેથી જે એજન્ટ હતો એનો મોબાઈલ નંબર લઈને જે વ્યક્તિ છે તેની ધરપકડ કરવામાં આવેલી છે.